આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ બોટાદ દ્વારા આજે બાઇક રેલી ત્રિશૂળ દીક્ષાંત સમારોહ અને સ્નેહ મિલન આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આજે બપોરે કલાકે શહેરના ભાવનગર રોડ બાઇક રેલી આવી હતી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય મંત્રી રણછોડભાઈ રબારી વાલેરા રાઠોડ સહિત અન્ય આગેવાનો તેમાં હાજર રહ્યા હતા આ બાઇક રેલી બોટાદ શહેરના નાગરપર દરવાજા જ્યોતિગ્રામ સર્કલ ટાવર રોડ દીનદયાળ ચોક હવેલી ચોક સહિત તા મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગદળના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા ત્યારબાદ ત્રિશૂળ દીક્ષા સમારોહ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં યુવાનો ત્રિશૂળ દીક્ષામાં જોડાયા હતા બોટાદ ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ત્રિવિધ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મંત્રી રણછોડભાઈ ભરવાડે મીડિયાને માહિતી આપી હતી રાષ્ટ્રીય બજરંગદળ દ્વારા આખા દેશની અંદર એક લાખ સ્થાન ઉપર હનુમાન ચાલેસા કેન્દ્ર શરૂ કરવા એવા હરિદ્વારની બેઠકની અંદર જે હરિદ્વારની બેઠક એક બે ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાઈ ગઈ આખા દેશમાંથી ચારસો પંચોતેર જિલ્લામાંથી પાંત્રીસ રાજ્યમાંથી કાર્યકર્તાઓ લગભગ બે હજારથી વધારે સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આવનાર સમય એ હિન્દુઓ સલામતી સુરક્ષા સમૃદ્ધિ આરોગ્ય અનેક માધ્યમને ધ્યાનમાં રાખીને હિન્દુસ્તાનનો વિકાસ હિન્દુઓનો વિકાસ એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય ભજન દળ દ્વારા આખા દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવાના છે આનંદની વાત એ છે કે અયોધ્યાની અંદર રામ મંદિર બની રહ્યું છે એ તો આનંદ હતો જ પરંતુ આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય ભજન દળના એવા સ્થાપક માન્ય ડૉક્ટર પ્રણભી તોગડિયાને આ બાવીસ જાન્યુઆરીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે એનો સીધો અર્થ એવો થાય છે કે આ દેશના હિન્દુએ આ સમાજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પ્રસાદ અને રાષ્ટ્રીય બદલતરજી સંગઠન હિન્દુ સંસ્થા છે એને પ્રસ્તાવ નાનો વોર માર્યો છે હું પણ લગભગ એટી નાઇનથી એટલે નેવ્યાસીથી વિશ્વંદુ પ્રસંગમાં જોડાયા તો રામ જન્મભૂમિ આંદોલનના અનેક કાર્યક્રમો એ ચાહે નેવની કાર સેવા હોય ચાહે રામશીલા પૂજન હોય ચાહે રામ પાદુકા પૂજન હોય બાણનો ઢાંચો કહેવાતો ઢાંચો તોડવાનો કાર્યક્રમ હોય આ અનેક કાર્યક્રમોની અંદર ભાગ લેવાનો ભગવાને મને અવસર આપ્યો અને ત્યાર પછી બે હજાર અઢારથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરસંદને જેની સ્થાપના કરાવવા ડૉક્ટર પ્રણભાઈ તોગડિયા સાથે હિન્દુત્વનું કામ કરવાનો અવસર મળ્યો અને કામ કરતાં કરતાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરસંદ અને રાષ્ટ્રીય બજાર આખા દેશની અંદર એક હિન્દુત્વની મસાલ મિસાલ લઈને હિન્દુ માટે ચિંતા કરવાના હિન્દુ સમાજની ચિંતા કરવાનો હિન્દુ સમાજના સર્વાંગીણ વિકાસની વાત લઈને ચાલી રહ્યા છે અને જ્યારે રામ મંદિર બની રહ્યું છે ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય ભજન દળ દ્વારા સમગ્ર દેશની અંદર આ આ ભવ્ય આનંદ ઉત્સવ જાન્યુઆરી સુધી આખા દેશમાં કરવાના છે આંદોલન સમગ્ર હિન્દુ સમાજે સવા સવા રૂપિયો કરીને આઠ કરોડ લોકોએ જે સવા રૂપિયો આપ્યો હતો એ સવા રૂપિયાને યાદ કરીને આઠ કરોડ દીવાઓ સાથે આ અભિવાદન આ આયોજન અમે કરી રહ્યા છીએ સ્કૂટર રેલી માધ્યમથી ક્યાંક સાડા લેઢી સુધી હિન્દુઓના થયા છે એના અભિવાદન માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પ્રસંગ રાષ્ટ્રીય બજંદર આખા દેશમાં કાર્ય કરવાના છે સાધુ સંતોએ પણ પોતાનું યોગદાન આપ્યું છે અને આનું નેતૃત્વ કરનાર પૂજનીય જગદગુરુ શંકરાચાર્ય થી માંડીને માન્ય અશોકજી સિંગલ આચાર્ય ગિરાજી કિશોર અને અત્યારે આ બધી જ ટીમ ની અંદર એક જ મહાનાયક છે એનું અસ્તિત્વ છે એવા ડોક્ટર પ્રણવીત તોગડિયાના અભિવાદન રેલીનો કાર્યક્રમ આખા દેશમાં રાષ્ટ્રીય બજરંગ દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરી રહ્યા છે એક સપ્તાહ સુધી ક્યાંક પ્રભાત પ્રભાત રેલી છે અમે 8 કરોડ દીવાઓ દ્વારા 8 કરોડ સ્થાન ઉપર આ 8 કરોડ દીવાઓ કરીને એની અંદર આ બધી જ યોજનાઓ એની અંદર આ બધી વાતો કરવાના છે કે આ એ હુતાત્માને અભિવાદન છે આ એવા મહાનાયકોને અભિવાદન છે જેને આવું મોટું નેતૃત્વ કરીને અને એ નેતૃત્વની અંદર ડોક્ટર પ્રવીણભાઈ ટોગડિયાની ઉપસ્થિત છે અને આજે સવારે રામ જન્મભૂમિ ન્યાય સમિતિ દ્વારા માન્ય ડોક્ટર પ્રવીણભાઈ ટોગડિયાને બાવીસ જાન્યુઆરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જે નિમંત્રણ આપવામાં આવ્યું છે એટલે રાષ્ટ્રીય ભજન દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આ હિન્દુત્વની સંસ્થાને મોહાર લાગી છે સમાજ માટે કામ કરનાર છે કાર્યકર્તાઓ છે તો ચૌદ થી બાવીસ તારીખ સુધી સમગ્ર દેશમાં પચીસ પચીસ પેઢીઓના હુતાત્મા આઠ લાખ થી વધારે ઉતાત્માઓ કાર સેવકો જેને પોતાના પ્રાણનું બલિદાન આપીને પણ રામ જન્મભૂમિ મંદિરના સંઘર્ષ સામે કામ કર્યું છે એવા બધાને હુતાત્માને યાદ કરી જેડીસી ન્યૂઝ સાથે ચિંતન વાગડિયા બોટાદ